Surat શહેરની udhna વિસ્તારની અમન સોસાયટીમાં બે દીકરીઓની છેડતી કરનાર આરોપીઓને udhna પોલીસે ઝડપી પાડ્યો. આરોપીને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં લાગી હતી, જેમાં સાતસોથી વધુ cctv ફૂટેજ પોલીસે તપાસ્યા અને આખરે ઊન વિસ્તારમાંથી આરોપીને પોલીસે ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતની udhna વિસ્તારમાં આવેલ અમન સોસાયટી, જે જીવનજ્યોત પાસે આવેલી છે, ત્યાં સગીર વયની બે દીકરીઓની છેડતી કરવામાં આવી હતી, જેનો વિડીયો શહેરભરમાં વાયરલ થયો હતો. આ ઘટના આઠ ડિસેમ્બરના રોજ રાતે આઠ વાગ્યાની આસપાસ બની હતી. આરોપીને પકડવા માટે udhna પોલીસે તપાસ હાથ ધરી અને ગણતરીના દિવસોમાં જ પકડી પાડ્યો. આરોપી સુધી પહોંચવા માટે પોલીસે દસ કિલોમીટર વિસ્તારના સાતસોથી વધુ cctv ફૂટેજ તપાસ્યા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ જ તેમજ અન્ય આસપાસના ચાર પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફના માણસો જોડાયા. આરોપીનું નામ મોહમ્મદ નઈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ કલ જબાતર છે, જે મૂળ બિહારનો છે અને આરોપીની ઉંમર ઓગણીસ વર્ષ છે અને તે મજૂરી કામ કરે છે. સુરતના ઊન પાટિયા વિસ્તારમાં રહે છે. હાલ આરોપીને ઝડપીને પોલીસે વધુ તપાસ હાથ ધરી. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું કે udhna police વિસ્તારમાં સોસાયટીના cctv ફૂટેજ સામે આવ્યા, જેમાં એક વ્યક્તિ બે દીકરીઓની છેડતી કરતા નજરે પડ્યો. અલગ અલગ ટીમો બનાવીને આરોપીને શોધવાની તજવીજ શરૂ કરી દેવામાં આવી હતી. ઘટનામાં પોલીસે ઝોન ટુના પાંચ પોલીસ મથકો અને સિત્તેરથી એંસી સર્વેલન્સ સ્ટાફ તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમો જોડાઈને cctv ફૂટેજને આધારે આરોપીને પકડી પાડ્યો. Bureau report, Daily India T V, Surat.
અ, હાલમાં જ ઉધનામાં એક cctv વાયરલ થયો હતો કે જેમાં બે નાની દીકરીઓની છેડખાની કરતો એક વ્યક્તિ નજરે ચડ્યો હતો. અ, આ cctv આઠ તારીખના હતા. અ, નવ તારીખે પોલીસ પાસે જ્યારે આ વિગતો સામે આવી ત્યાં સુધી કોઈ ફરિયાદી પણ આવ્યા ન હતા, પરંતુ પોલીસ પાસે જેવી વિગતો આવી પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી. આ બનાવ અનુસંધાને પોલીસે સાઠથી વધુ પોલીસ કર્મચારીઓની ટીમો બનાવી, જેમાં અ, udhna પો- અ, પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ, ઝોન ટુના પાંચે પાંચ પોલીસ સ્ટેશન્સ, આ ઉપરાંત અ, surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ અ, કામે લાગી હતી અને બધાએ એક અ, ટીમ થઈને જે કામગીરી કરી, જેના પરિણામ સ્વરૂપે અમે આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીનું નામ નઈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ અ, જબ્બાર છે. પોતે ઊનનો રહેવાસી છે, ઓગણીસ વર્ષનો છે આરોપી. એ મજૂરી કામ કરે છે. આ કામગીરીમાં અમે સાતસોથી વધુ cctv ચેક કર્યા છે અને આરોપીથી શરૂઆતમાં અમે ઘણા પાછળ હતા, પરંતુ cctv ફોલો કરતાં કરતાં અમે અલગ અલગ જે અમારી અ, ટ્રેનિંગ હોય છે એના ભાગરૂપે આરોપી સુધી પહોંચી શક્યા હતા અને છેવટે આરોપી પોલીસના હાથમાં આવ્યો હતો. આરોપી એ જ છે એ બાબતે કન્ફર્મેશન પણ અમે લઈ લીધું છે. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એમને અ, એમની પાસે આસપાસ જે લોકો આ ઘટનાને નજરે જોનાર હશે એમની પણ અમે તપાસ કરીશું, જેથી આ જે આરોપી છે એના વિરુદ્ધ અ, સારો એક કેસ તૈયાર થઈ શકે, કાંઈ એને કાયદાકીય પ્રક્રિયા મારફત કડકમાં કડક સજા મે- અપાવી શકે એ પ્રકારનો પ્રયાસ પોલીસનો રહેશે.
ગુનેગાર કેવો, શું
જે આરોપી છે એ મજૂરી કામ કરે છે, છેલ્લા બે એક વર્ષથી સુરતમાં રહે છે અને અત્યારે અત્યારે કઈ જગ્યાએ કામ કરે છે એ પણ તપાસી રહ્યા છીએ. અગાઉ ક્યાં હતો એ પણ તપાસી રહ્યા છીએ.
રહેવાનું કઈ જગ્યાએ?
એ ઊન પાટિયામાં પાસેનો જે એરિયા છે ત્યાં રહે છે.
અહીંયા શું કરવા આવેલો?
એ અહીંયા શું કરવા આવ્યો તો એ જ અમે તપાસી રહ્યા છીએ. હજી આરોપી અમારી પાસે આવ્યો છે, ઇન્ટ્રોગેશન હવે વધારે ડીપલી કરશું ત્યારે જ ખ્યાલ આવશે કે એ ખરેખર શું કામગીરી કરે છે.
ઘટનાનો.